નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. ડભોઇ કમ્યુનિટી ફાઉન્ડેશન અને માનવ સાધના સંસ્થા દ્વારા ડભોઈ તાલુકાના ગામડાઓમાં અને ડભોઈ ખાતે શિક્ષણ, આરોગ્ય અને રોજગારીના વિવિધ કાર્યક્રમ ચાલે છે. ડભોઈ કમ્યુનિટી ફાઉન્ડેશન દ્વારા હાલમાં પંદર ગામોના ગરીબ વંચિત પરિવારના બાળકોને પર્યાવરણ અને પક્ષીઓ વિશેનું જ્ઞાન પ્રાપ્ત થાય તે માટે સુવાલજા, પણસોલી, અકોટાદર વસાહત, વિરાયમાતા વસાહત, કરણેટ વસાહત, તલસાણા, ટીંબી, કરાલી, વસઈ વગેરે ગામોના ધોરણ એકથી પાંચના બસો એંસી બાળકોને વઢવાણા વેટલેન્ડની મુલાકાત કરાવી હતી. બાળકોએ જળચર પક્ષીઓની સમજ પ્રાપ્ત કરી આખો દિવસ રમત, ટ્રેકિંગ, ભ્રમણ કરી વગેરે પ્રવૃત્તિઓ કરી હતી. નાના નાના ભૂલકાઓને પૂછતા વઢવાણા તળાવનું નામ બહુ સાંભળ્યું હતું અને આજે જોઈને દિલ ખુશ થઈ ગયું હતું તેમ જણાવ્યું હતું. સાથે જ રંગબેરંગી જાતના પક્ષીઓ અને દેશ વિદેશના પક્ષીઓ પહેલીવાર જોઈને અને તેમનો કલબલાટ સાંભળીને મન આનંદિત થઈ ગયું હતું. અહીં શિક્ષણમાં બાણું ગામોમાં કાર્ય ચાલે છે, તો આફ્ટર સ્કૂલ પ્રોગ્રામ વીસ ગામોમાં ચાલે છે. આરોગ્યમાં ડેન્ટલ વાહન દરરોજ બે ગામોમાં સારવાર કાર્ય કોઈ પણ ફી વગર કરે છે. રોજગારમાં મહેંદી, સીવણ ક્લાસ, બ્યુટી પાર્લર, કુલ મળીને સો બહેનોને રોજગારના કાર્યો શીખવાડવામાં આવે છે. Bilal Bhurwala, Nation Plus News, Dabhoi.
સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.